બાદશાહ રે મેળલા બોલ છે રે.
એ મેળલા કેમ સહન થાય, દિલ્હીનો બાદશાહ રે મેળલા બોલ છે રે.
હે મેળલા કેમ સહન થાય, દિલ્હીનો બાદશાહ રે મેળલા બોલ છે રે.
આજે લીલુડા ઘોડલે રે મારા વીર સવાર થાજો.
હે આજે લીલુડા ઘોડલે રે વીરા માર સવાર તાજો.
વારે આવો મારા વીર લીલુડા ઘોડલે રે મારા વીર સવાર થાજો.
હે વારે આવો મારા વીર લીલુડા ઘોડલે રે વીરા માર સવાર તાજો.
આજે ઝેરના કટોરા બેની બાઈ ખોળિયા રે.
હે આજે ઝેરના કટોરા બેની બાઈ ઘોળિયા રે.
વારે આવો મારા વીર ઝેરના કટોરા બેની બાઈ ખોળિયા રે.
હે વારે આવો મારા વીર ઝેરના કટોરા બેની બાઈ ઘોળિયા રે.
આજ ભાલાની અણીએ રે કટોરા ઢોળિયા રે.
આજ ભાલાની અણીએ રે કટોરા ઢોળિયા રે.
એ વારે ભાલા તારા વીર ભાલાની અણીએ રે કટોરા ઢોળિયા રે.
હા, હે વારે આવ્યા રામદેવ વીર ભાલાની અણીએ રે કટોરા ઢોળિયા રે.
આજે એટલે ઉભર્યો મારા વીરલા રે.
હે આજે એટલે ઊભો રે મારા વીરલા રે.
અંગ પર નથી કે વસ્તર એટલે ઉભર્યો મારા વીરલા રે.
હે અંગ પર નથી એક વસ્તર સેટો રે ઊભો રે મારા પાંજવા રે.
આજ પરવે લંબાવી વસ્તર સોપિયા રે.
આજ ઘર રે લંબાવી વસ્તર સોપિયા રે.
ઊભો મારા સગુણા બેન ચરણ લંબાવી વસ્તર સોપિયા
હે ઓઢો મારા સગુણા બેન કરો રે લંબાવી વસ્તર સોપિયા રે.
અરે રત્ના, શાંત થઈ અને બધી માંડીને વાત કરો વીરા.
અરે બેન, જૂઠું પડજો, ભાઈને મીઠો ભરવાન છે અને ભાઈ આ બહુ ક્રોધમાં છે, માટે જૂઠું પડજો બેન.
હે આજે ગટો રે બૂઢો રે વીર માર સાડીઓ રે,
હે રે ગડો રે બુઢો રે મારો સાંઢિયો રે,
એ ઉપર સિંધરીઓ છે માલ ગટો રે બૂઢો રે વીર માર સાડીઓ રે.
એ ઉપર સિતરિયો છે માન ગડો રે બુઢો રે વીરા મારો સાંઢિયો રે.
આહજ હાસુ રે બોલો ને સગુણા બેનડી રે.
આજ સાસુ રે બોલો ને મારા બેનડી રે, જૂઠું બોલે નીકળે કાળો કોડ સાસુ રે બોલો ને સગુણા બેનડી રે.
આજે મન રે વગો રે વીર માર સાડીઓ રે.
આજે મન વગોરે વીરા માર સાંઢિયો રે, ઉપર હીર શિર સે આજ મોહન રે વગોરે હતો મારો સાંઢિયો રે. અરે બેન શાંત થાવ, આજ ભાઈનો પીઠી ભરો હાથે માટે શાંત થાવ બેન.
અરે બેન, શાંત થઈ જાઓ, હું આવી ગયો છું ને. જે પણ કાંઈ તમારી સાથે થયું છે એ બધી મને વાત કરો. કોણ એ માણસો હતા અને શું તમારો માલ લઈ ગયા છે એ બધું મને હસતા મુખે કહો બેન. રડવાની જરૂર નથી મારી બેન, હું તમારી સામે જ ઊભો છું.
બાપા, આજ બેને હારું જેઠાણી છે મેળા બોલ્યા પેલા એ થયું ગુરુ મારા બાપ.
અરે મારા
એને એમ કીધું તું કે એ સુગડા તું ભરી જાય ને ખાલી આવીશ. આ ડાબા જમણા તે બોલે આવો તો એને સાસુ જેઠાણી એને મેળા બોલતી હતી.
અરે રત્ના, મેં પણ તને કહીને મોકલ્યો તો વીરા કે જે પણ થાય ને એ સહન કરી લેવાનું છે વીરા. તમે બે શાંત થઈ જાઓ, પોકરણગઢ તરફ હાલતા થાવ. તમારો જે કાંઈ માલ લૂંટાણો છે એ હું હમણાં પલવારમાં લઈને આવું.
આવી રીતે બેન સગુણાનો માલ લેવા રામદેવજી મહારાજ દિલ્હીમાં જાય. બેન સગુણા શું ગાતા હતા? કેવી રે બેન તે બાંધી તને રાખડીને તમે જુગ જુગ જીવજો મારા વીર રે, વીર તને ખમ્મા ખમ્મા હે ખમ્મા.
હાલો ભાઈ, પાત્ર વાળા ફટાફટ ઉતાવળ રાખો. પાંચ દસ મિનિટ છે હવે.
આજે કરે ભાલે રે ત્રણને મારી
આહાજી એક રે હાલે રે તઈને રે. એ સોથાને દેખ્યો દિલ્હી દે એક રે વાલે રે તઈને મારી રે.
અરે અલારખ, તારા બાદશાહને જઈને કહેજે, બાવન ઓલિયાની કરામત જોવે તો રણુજાના રામદેવ પીર પાસે.
બહુ સારું બાપા. આહદ લીલુડા બોલ રે રામદેવ થયા સવાર.
હલો.
સૈનિક ક્યાં ગए?
મરી ગયા બધા.
तो उनको जिंदा
સંદેશા લેકે ભેજા રામાપીરને ભૂખા કાઢ નાખ્યા એવા માર્યા છે.
क्या है संदेश?
બાવન ઓનિયાની કરામત જોઈ હોય તો રણુજાના રામ પાસે છે એવું કીધું. અને હું તો કહું આજ તો સર આવે એટલે ભેગી.
अरे जिंदा रहना चाहते तो मेरे तरफ से दूर हो जाओ।
અરે બાદશાહ, એકવાર મારા શરણે નમી જા, તને જીવતો છોડી દે.
अरे राम रे, कोई तो कमाल है बोले तो भी आले वरना जिंदगी मौत का आज सवाल है।
અરે બાદશાહ, સૂર્ય હમું ધૂળ ઉડાડું, સૂર્ય ઝાંખો થાય નહીં. તારી જેવા બાયલાથી મરદનો વાળ વાંકો થાય નહીં.
ના મારું નાણે તો એ ભૂખ તારો ફરક પડવા હજી કોઈ પાછો ભરી જા. તારા રાજા નામ રાખવા
સિક્કા પડે મુજ નામના સિક્કા.
બોલ સુરા બોલે ના ફરે ભલે પત્તે મુગે છો.
અરે હોશિયાર થઈ, રામદેવ થયા રે અસવાર.
રામદેવ કે કલડાય જવાન લીલુડા ઘોડલે રે
નો કરે બાદશાહના ચળે
ગોગરાજ ફળે નવ નવલા
આ.
એ ફેરે બાદશાહ ઉપર ઢોલિયો રે. હા હા
બાદશાહને ઉપર ઢોલી
હે માથે રામે રામદેવ પીર આને ફેરે બાદશાહને ઉપર ઢોલિયો રે.